નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બીજી જૂન બે હજાર ચોવીસ. આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં બનશે સૌથી મોટી લો પ્રેશર સિસ્ટમ. ટૂંક સમયની અંદર સિસ્ટમના એંધણ વર્તાઈ રહ્યા છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે ગુજરાતની અંદર કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ચોમાસું ક્યાં પહોંચ્યું છે, ક્યારે ગુજરાતમાં એન્ટ્રી કરશે તેની પણ વાત કરીએ. સૌથી પહેલા જોઈએ પવનની ઝડપ કે હમણાં છેલ્લા ચારથી પાંચ દિવસથી ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. તો આજે પણ કચ્છની અંદર ચાલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારે ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ રહેશે. આવતીકાલે કચ્છમાં બેતાલીસ, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસની પવનની ઝડપ જોવા મળશે. તેમજ ચાર તારીખની વાત કરીએ તો કચ્છની અંદર સુડતાલીસ, સૌરાષ્ટ્રના પોરબંદર સાઈડ બાવન અને ભાવનગર સાઈડ ત્રેપન કિલોમીટર પ્રતિ કલાક સૌરાષ્ટ્રમાં પવનની ઝડપ રહેશે. દક્ષિણ ગુજરાત બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. પાંચ તારીખની વાત કરીએ તો કચ્છમાં બાવન, સૌરાષ્ટ્રમાં એકતાલીસથી અડતાલીસની પવનની ઝડપ જોવા મળશે. જ્યારે છ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં બાવન, કચ્છની અંદર છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. સાત તારીખની વાત કરીએ તો કચ્છમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આઠ નવ તારીખની અંદર પણ પવનની ઝડપની અંદર ઘણા બધા ફેરફારો જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પચાસ, કચ્છની અંદર છેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. અગિયાર તારીખની વાત કરીએ તો અગિયાર તારીખે કચ્છની અંદર પચાસ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં સુડતાલીસ અને અરબી સમુદ્રમાં મુંબઈ આજુબાજુ સિસ્ટમ બનશે. સાયક્લોન બને કે લો પ્રેશર સિસ્ટમ બને ત્યાં એકાણુંથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાઈ શકે છે. તો આ રીતે ગુજરાત ઉપર સિસ્ટમ બનશે. અહીં અરબી સમુદ્રમાં જે બનેલી જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આગળ વધે તો ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. જોઈએ વરસાદની અપડેટ. મિત્રો, આ રીતે ગુજરાતની નજીક જ સિસ્ટમ બનવાના કારણે મહારાષ્ટ્ર, મુંબઈ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં દસથી અગિયાર તારીખમાં ભારે વરસાદની સંભાવના છે. વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં સિસ્ટમ બનવાના કારણે ચોમાસાની એન્ટ્રી પણ થઈ શકે. કેટલાક નિષ્ણાતો માનતા હતા કે ચોમાસું અત્યારે થંભી ગયું છે, પરંતુ એકાદ બે ત્રણ દિવસની અંદર ચોમાસું ગતિમાન બને તેવી સંભાવના છે. અત્યારે કેરળમાં ચોમાસું થંભી ગયેલું છે. આજે બીજી જૂન છે. હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધે તો ચારથી પાંચ દિવસમાં મુંબઈ સુધી ચોમાસું પહોંચી શકે છે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સુરત આજુબાજુ, તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે વલસાડ, ભવનાથ અંબોશી, વાંસદા, વાપી, કપરાડા આ બધા વિસ્તારોમાં એક્ટિવિટી જોવા મળશે. તેમજ આગામી ચાર તારીખની વાત કરીએ તો ચાર તારીખમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. પાંચ તારીખની વાત કરીએ તો તેમાં પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે સુરત છે, તાપી છે, ડાંગ છે, વલસાડ છે, આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. પાંચ તારીખની વાત કરીએ તો પાંચ તારીખમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી સવારના સમયે જોવા મળશે અને બપોરના સમયની છ તારીખની વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે બીલીમોરા છે, ડુંગરી છે, તેમજ વલસાડ, વાંસદા, વઘઈ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં મહુવા, વાલોડ, તાપી, સાપુતારા, ભવનાથ અંબોશી આ બધા જે વિસ્તારો છે તેમાં વાપી, ખાડોલી, કપરાડા સુધી ભારે વરસાદ થઈ શકે છે. છ તારીખ પછી સાત તારીખની વાત કરીએ તો સાત તારીખની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ pre monsoon activity Amreli side, Bhavnagar side અને રાજુલા, મહુવા, તળાજા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ તેમજ ડેડિયાપાડા, વંકલ, ઉમરપાડા, કોસંબા આજુબાજુના જે વિસ્તારો છે, બારડોલી, તાપી, વાંસદા, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આઠ તારીખની વાત કરીએ તો આઠ તારીખમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, મોરબી, ગોંડલ, જસદણ, બોટાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, અમોદ અને ભરૂચ, રાજપીપળા, ભાવનગર તેમજ અમરેલી, મહુવા, અલંગ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. આગામી નવ તારીખની વાત કરીએ તો વરસાદની એક્ટિવિટીમાં વધારો થશે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, રાજુલા, પાલીતાણા તેમજ તુલસીશ્યામ, ધારી, સાવરકુંડલા, વિસાવદર, વેરાવળ અને કોડીનાર આ જે બધા વિસ્તારો છે. તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ડુંગરપુર, બાંસવાડા તેમજ લુણાવાડા, ગોધરા, દાહોદ, બોડેલી, અલીરાજપુર, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના ગણી શકાય. આગામી દસ તારીખની અપડેટ જોઈએ તો દસ તારીખે સવારના સમયે પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં એક્ટિવિટી જોવા મળશે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે, મજબૂતમાં મજબૂત લો પ્રેશર એક્ટિવ થશે.
દસ તારીખે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે, જેમાં ભાણવડ હોય, પોરબંદર હોય, જૂનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, અમરેલી તેમજ પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ધારી, સાવરકુંડલા આ જે બધા વિસ્તારો છે, ઉના, વેરાવળ, રાજુલા, કોડીનાર, એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં એક્ટિવિટી વધારે જોવા મળશે અને તેમાં વાવણી લાયક વરસાદ પણ થઈ શકે. સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો અરબી સમુદ્રમાં જો લો પ્રેશર બને તો ધીમી ગતિએ ચોમાસું આગળ વધીને એકાએક બેટિંગ કરી ગુજરાતમાં દસ તારીખથી લઈ અને પંદર તારીખ સુધીમાં વાવણી લાયક વરસાદ પણ ખેંચી લાવી શકે છે. જોઈએ આગામી અગિયાર તારીખની સવારની અપડેટ આઠ વાગ્યાની, જેમાં લો પ્રેશર સિસ્ટમ વધુ મજબૂત હશે અને ગુજરાતની એકદમ નજીક હશે. તેમાં ખાસ કરીને વાત કરીએ તો વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, કોડીનાર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અગિયાર તારીખે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, વેરાવળ છે, ઉના છે, રાજુલા છે, કોડીનાર છે, તુલસીશ્યામ, મહુવા આજુબાજુના વિસ્તારો અને ધારી, બગસરા, અમરેલી, સાવરકુંડલા, પાલીતાણા, શિહોર, તળાજા અને વલભીપુર, ગોંડલ, શાપર, વેરાવળ, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, બાબરા આ જે બધા વિસ્તારો છે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ, દહેજ, કોસંબા, ડેડિયાપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા તેમજ ડાંગ, વલસાડ, ભવનાથ અંબોશી, વાની, કપરાડા, વાપી આ બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર હવે ધીમે ધીમે સિસ્ટમ બનશે. ચોમાસાની ગતિવિધિ આગામી અગિયાર તારીખ સુધી મુંબઈની અંદર પહોંચે અને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં આગળ વધે, કારણ કે આપ જોઈ શકો આ રીતે આખી સિસ્ટમ જે છે તે અરબી સમુદ્રને સંલગ્ન સિસ્ટમ હશે. બંગાળની ખાડીમાં પણ એકાએક મોટી સિસ્ટમ ઊભી થાય તો મોટાભાગના ભારતના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ અને ચોમાસાની એન્ટ્રી થશે. હવે જોઈએ તાપમાનની અપડેટ. આજનું બપોરનું તાપમાન જોઈએ તો આજે ઓગણચાલીસ ડિગ્રી ખાવડાની અંદર, પાલનપુરમાં ચાલીસ, સુઈગામ, મહેસાણા ચાલીસ, અમદાવાદ એકતાલીસ, વડોદરા ચાલીસ ડિગ્રી, રાજકોટમાં ચાલીસ ડિગ્રી, ભાવનગર સાડત્રીસ, સુરતમાં પાંત્રીસ, જુનાગઢમાં સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. આવતીકાલે બપોરનું તાપમાન જોઈએ તો આવતીકાલે પણ કચ્છની અંદર ખાવડા ઓગણચાલીસ, મહેસાણા, પાલનપુર ચાલીસ, અમદાવાદ એકતાલીસ, વડોદરા ચાલીસ ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ ચાલીસ ડિગ્રી, સુરતમાં છત્રીસ ડિગ્રી, ભાવનગર આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. જ્યારે ચાર તારીખની વાત કરીએ તો ખાવડા ઓગણચાલીસ ડિગ્રી, મહેસાણા ચાલીસ, અમદાવાદ એકતાલીસ, વડોદરા ચાલીસ, રાજકોટમાં ચાલીસ ડિગ્રી, સુરતમાં છત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આગામી પાંચ તારીખની અંદર ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ આગામી છ તારીખમાં પણ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર તાપમાનનો પારો છે તે ઉંચકાયેલો જોવા મળશે. હવે જોઈએ આગામી દસ દિવસમાં ચોમાસું ક્યાં પહોંચવાનું છે તેની અપડેટ. તો કહી શકાય કે અત્યારે હાલ ચોમાસું કેરળની અંદર અહીં થંભેલું છે. આ વિસ્તારમાંથી આગળ વધી આ જે બધા વિસ્તારો કવર કરતા ખાસ કરીને આગામી સમયની અંદર દસ અગિયાર તારીખમાં મુંબઈ આજુબાજુના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, આ બધા વિસ્તારોમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.